જય શ્રી krishna, જય સ્વામિનારાયણ. આજે જેમ આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી કે રામ, લક્ષ્મણ, હનુમાનજી અને સુગ્રીવનું મિલન કેવી રીતે થાય છે. સુગ્રીવ પોતાની આપવીતી સંભળાવે છે અને રામજી એમની તરફ મિત્રતાનો હાથ લંબાવીને મિત્રતા નિભાવે છે અને કહે છે કે તારા દુશ્મનને હું હણીશ. એ બનાવ આપણે આગળના વિડીયોમાં જોયો. ત્યાંથી આપણને આગળની વાત ચાલુ કરીએ. હવે જ્યારે સુગ્રીવ એ મેદાનમાં ઉતરે છે ત્યારે ગર્જના કરે છે અને વાલી તો સુગ્રીવને તણખલાની સમાન ગણીને મેદાનમાં ઉતરી આવે છે, ગદા લઈને દોડી આવે છે. ત્યારે એની પત્ની તારા વાલીના પગમાં પડે છે અને કહે છે કે સ્વામી, તમે આજે યુદ્ધ કરવા ના જાઓ. આજે સુગ્રીવ જેને મળીને આવ્યા છે એ ભાઈઓ તેજ અને બળના સીમાડાઓ છે, કાળને પણ જીતી શકે એવા છે. એ રામ અને લક્ષ્મણ કૌશલ નરેશના પુત્રો છે. હવે આજે મને મારી માંગનું સિંદૂર ભૂસાઈ જવાનો ડર છે, માટે મહેરબાની કરીને આજે યુદ્ધમાં ના જાઓ. વાલીએ હસતા હસતા પોતાની સ્ત્રીને, પત્નીને કહ્યું કે ડરપોક સ્ત્રી, રામ વિશે સાંભળ્યું છે કે રામ તો સમદર્શી છે, એને વળી વાલી દુશ્મન અને સુગ્રીવ વાલો એવો ભેદ ના હોય, અને કદાચ મને રામ બાણ મારશે ને તોય મારો બેડો પાર થઈ જશે. પ્રભુના હાથે મરું ને તો મારું જીવન ધન્ય બની જશે, અને મારા ગામના પાદરમાં ગંગા નીકળી છે તો હવે હું ડૂબકી મારી જ લઉં. એમ કહી પત્નીને એક બાજુ રાખી અને ગદા લઈને વાલી રણ મેદાનમાં ઉતરી આવે છે. હવે સુગ્રીવ અને વાલીનું દ્વંદ્વ યુદ્ધ શરૂ થાય છે. ભગવાન વૃક્ષની પાછળથી જુએ છે. ભગવાન મદદ તો કરે, પણ પહેલાં થોડી કસોટી પણ કરે કે આ ટક્કર કેટલી ઝીલે છે. પણ ત્યાં તો બધા સુગ્રીવો ભાગ્યા જ હોય. લડાઈ જામી અને વાલીએ સુગ્રીવ ઉપર પ્રહાર કર્યો. ત્યાં તો સુગ્રીવના મોઢામાંથી લોહી નીકળ્યું. વજ્રઘાત જેવો પ્રહાર લાગ્યો અને સુગ્રીવ મેદાનમાંથી ભાગ્યો અને આવ્યો સીધો રામ પાસે. પ્રભુ, આ મારો ભાઈ નથી, કાળ છે. તમે કહેતા હતા ને કે એક જ બાણે મારી નાખીશ, તો તમે શું કરતા હતા? આ તો સારું થયું કે એક જ મુષ્ટિકા પ્રહાર કર્યો, બીજો ઘા કર્યો હોત ને તો વાત પૂરી હોત. મને ડુંગરા ઉપર મૂકી જાઓ, મને ત્યાં જ ફાવી ગયું છે, મારે રાજ નથી જોઈતું. જોયો આ જીવ થોડી મુશ્કેલીમાં પડે એટલે ભાગે. બધા મનુષ્યો પણ એ જ સમાન છે. બધા જ ભગવાન પાસે ફરિયાદો કરવા નીકળી પડે છે. સુગ્રીવે પણ ફરિયાદો કરી, પણ રામજી પાસે બહુ જ સરસ જવાબ હતો. મેં બાણ તો ક્યારનું ચડાવી રાખ્યું હતું, પણ દૂરથી ખબર જ નહોતી પડતી, કેમ કે તમારા બંનેની અણસાર એક સરખી છે. સુગ્રીવ કયો અને વાલી કયો એ મને ખબર જ નહોતી પડતી. વાલીને મારવા જાવ અને તને વાગી જાય તો આ દુનિયા એમ કહે કે રામે મિત્રદ્રોહ કર્યો. આખી દુનિયાના ચહેરા રામે બનાવ્યા છે. હવે એને નહીં ખબર હોય કે કયો ને કયો વાલીને કયો સુગ્રીવ. આ એક રૂપનો અર્થ સંતો કહે કે એ બંનેના વિશ્વાસની ભૂમિકા હતી. જ્યાં સુધી તારો વિશ્વાસ મજબૂત ન બને ત્યાં સુધી હું કેમ બાણ મારું?
કારણ કે વાલી તો હમણાં જ મને સમદર્શી કહીને નીકળ્યો છે, પણ જ્યારે તારો વિશ્વાસ એના કરતાં વધે ને તેથી તું બીજી વાર જા. સુગ્રીવ કહે છે કે રહેવા દ્યો. રામ કહે છે કે ના ના, તું જા. રામજી તેના શરીર ઉપર હાથ ફેરવે અને બધી જ પીડા હરાઈ ગઈ. શરીર વજ્ર જેવું બનાવ્યું અને જતાં જતાં છતાંય સુગ્રીવે કહ્યું, મહારાજ બીજી વાર ભૂલ કરશો નહીં હો. રામજી કહે છે કે ના ના, હવે નહીં કરું. કારણ કારણ કે સુગ્રીવના ગળામાં ફૂલની માળા પહેરાવી અને કહ્યું કે હવે મને ખ્યાલ આવશે કે માળાવાળો સુગ્રીવ છે અને માળા વગરનો વાલી. આવી કોઈ નિશાની રાખવાની જરૂર ન હતી, પણ રામે વાલીને ચેતવણી આપી કે મેં જેના ગળામાં હાર પહેરાવ્યો ને એનો વિજય થઈ ગયો, માટે મેદાન છોડ. ઈશ્વર ચેતવણી આપ્યા વગર કોઈને મારતા જ નથી. એ તો આપણું સ્મરણ અને ભજન કાચું હોય ને એટલે આપણને એને આપણને એની ચેતવણી સંભળાતી નથી. સુગ્રીવ ગયો, ફરી યુદ્ધ શરૂ થયું. રામજી જોઈ રહ્યા છે. આ વખતે સુગ્રીવે એક કામ સારું કર્યું, એ વારંવાર રામ સામે જોતો રહ્યો. સંસારમાં પણ સંઘર્ષની સાથે ટક ટક્કર લેતા લેતા જો જીવ રામની સામે દ્રષ્ટિ રાખશે ને તો મદદના તો ધોધ છૂટશે. હવે લડાઈ બરાબર જામી ગઈ અને બીજી વાર જ્યારે વાલીએ વાલીથી ત્રાસીને સુગ્રીવે ભાગવાની તૈયારી કરી ત્યારે રામ વિચારે છે કે જો આ બીજી વાર ભાગશે ને તો મુશ્કેલી ઊભી થશે. એટલે રામજીએ સરસંધાન કરી. તારા બાલી રામ તબ હૃદય બાણ સરતાની. હવે બાણ વાલીની છાતીમાં વાગ્યું છે, એ ધરતી પર ઢળી પડ્યા છે. રામજી દોડ્યા અને વાલીના મસ્તક પાસે આવીને ઊભા રહ્યા અને આંખ ઊંચી કરીને વાલીએ રામજીને જોયા ત્યારે એના હૃદયમાં ખૂબ પ્રેમ ઉભરાઈ આવ્યો. હૃદય પ્રીતિ મુખ બચન કઠોરા, બોલા ચિત્તઈ રામ કી ઓરા. હૃદયમાં પ્રેમ કે આજે મારા જેવા પાપીના મૃત્યુ વખતે પરબ્રહ્મ હાજર છે, પણ કર્મ છે એટલે ઈશ્વરની પાસે ન્યાય માગે છે. તુલસીદાસજીએ તો નથી લખ્યું, પણ સંતોએ બહુ બહુ લખ્યું છે કે વાલીએ રામજીને બહુ મેણા માર્યા. એમ કહ્યું કે મહારાજ તમે તો છો ત્રેતાયુગના, પણ કામ કર્યું છે કલયુગના માણસ જેવું. કલયુગનો માણસ જ આવી રીતે શિકારની જેમ શિકારીની જેમ સંતાઈને ઘા કરે, અથવા તો મહારાજ કૌશલ્યાનું દૂધ પીધું હોય ને તો આવું કામ ના કરે. પણ મને લાગે છે કે કૌશલ્યાજી ક્યાંક ગયા હશો અને તમે પારણામાં સૂતા હશો અને પછી રડવા માંડ્યા હશો ને ત્યારે કઈ કઈ માએ તમને દૂધ પાયું હશે, તો જ કદાચ આવી અસર હોય. અથવા તો અયોધ્યાની ગાદી મળતા રહી ગઈ એટલે તમને કિષ્કિંધાની ગાદીનો લાભ તો નથી જાગ્યો ને? અથવા તો પંચવટીમાં મૃગલા મારવાની ટેવ પડી ગઈ છે, એ મૃગની જેમ તો મને નથી માર્યો ને? મેં બૈરી સુગ્રીવ પિયારા, અકારણ કવન નાથ મોહિ મારા. હું તમારો વેરી અને સુગ્રીવ તમારો વાલી, આ ભેદ તમારામાંથી ક્યારે આવ્યો? તમે તો ધર્મ માટે અવતર્યા છો ને, તો મને શું કામ માર્યો? રામની પાસે ન્યાય માંગ્યા કરે છે વાલી. ત્યારે રામજી એમની પાસે સરસ જવાબ તૈયાર છે અને કહે છે, કે અનુજ પ્રિયા ભગિની સુત નારી, સુનુ સઠ એક કન્યા સમચારી. નાના ભાઈની પત્ની, પોતાની પુત્રી, પોતાના પુત્રની પત્ની અને પોતાની બહેન, આ ચાર સાથે માણસે પુત્રી જેવો સંબંધ રાખવો જોઈએ. એના તરફ કુદૃષ્ટિ કરનારને મારી નાખવામાં પણ કોઈ પાપ નથી. હે મૂઢ, તારા નાના ભાઈની પત્ની જે તારી દીકરી ગણાય એને તું શયનખંડમાં પૂરે છે, તું પાપી છો, તને બહુ અભિમાન છે, આ કારણે જ મેં તને માર્યો છે. આટલા શબ્દ સાંભળતા જ વાલીને પોતાનું પાપ યાદ આવ્યું. એની આંખોમાં આંસુ આવી ગયા. તું પાપી છો, તારી પત્ની કહેતી હતી એ પણ તે સાંભળ્યું નહીં. આ શબ્દો સાંભળતા જ વાલીને ખાતરી થઈ ગઈ કે આ તો સ્વયં બ્રહ્મ છે. મારી પત્ની ઘરે બોલી હતી એની અમને અહીં કેવી રીતે ખબર પડે? આ વિચારતા જ, પાપી છો એમ સાંભળતા જ હસતા હસતા વાલીએ રામજીની ભૂલ કાઢી. આપ વશિષ્ઠ પાસે ભણ્યા એ બરાબર, પણ વ્યાકરણ કાચું છે મહારાજ. ભૂતકાળ વાપરો. પાપી હતો એમ કહો, પાપી છો એમ ના કહો. તમારા ચરણમાં પડ્યો હોઉં, તમારા દર્શન કરતો હોઉં અને છતાંય હું પાપી ગણાવ તો દુનિયા તમારા દર્શ દુનિયામાં તમારા દર્શનનો મહિમા ઘટી જાય. આ ભાવ વાલીમાં જાગ્યો ત્યારે તરત જ ભગવાને કહ્યું, તારા શરીરને અચળ કરી દઉં ને તને અમર બનાવી દઉં. વાલી કહે, નહીં નહીં બાપ, જન્મો જન્મ સુધી મહાત્માઓ પાન કરે છતાં અંત સમયે મહારાજ આપના દર્શનને આપના નામ સ્મરણ દુર્લભ છે. આપ મારી સન્મુખ ઊભા છો અને હું પ્રાણ છોડું, આવું મારું સદભાગ્ય ક્યાંથી? હવે તમે કહો તો હું જીવ હવે તું કહે તો હું જીવતો રહું અને બીમાર પડીને પ્રાણ છોડું? ના મહારાજ ના, આ અવસર મને મળ્યો છે. વેદ શાસ્ત્રો જેને નેતિ કહે છે, મહાત્માઓ સાધનાઓ કરી કરીને થાકી ત્યારે ક્યારેક પામે છે તમને. એ એક રૂપ આજે મારી સામે ઊભું છે અને તમે જીવતા રહેવાની વાત કરો છો? એવો મૂર્ખ કોણ હોય મહારાજ, જે કલ્પવૃક્ષને કાપીને બાવળીએ વાડ કરે? આજે તો તમે કરુણા દ્રષ્ટિ કરો મારા ઉપર અને એક આશીર્વાદ મને આપો કે કર્મને લઈને જ્યાં જ્યાં મારો જન્મ જાય ત્યાં ત્યાં રામચરણમાં મારી ભક્તિ નિર્માણ થાય. ધન્ય છે વાલી, ગમે એટલા પાપ કર્યા હશે પણ અંતે બહુ સારું કામ કર્યું. આંખ બંધ કરવાની તૈયારીમાં હતો ત્યાં જુવાન જોત પુત્ર અંગદ આવીને ઊભો. એક હાથમાં ટેકો લઈ કસક અનુભવતો વાલી પોતાનો પુત્ર પુત્રનો હાથ પકડીને એક મહત્વનું કાર્ય કરે છે. આ મારો પુત્ર અંગદ છે, એનામાં મારી જેટલી જ શક્તિ અને બુદ્ધિ છે. મારા જેટલી શક્તિ અને બુદ્ધિ ન હોત તો હું તમને ના સોંપત. તો હું તમને એમ કહેત કે તમે ભલે મને માર્યો પણ મારા પુત્રને મારી ગાદીમાં ભાગ મળવો જોઈએ. પણ આનામાં મારા જેટલું બુદ્ધિબળ છે એટલે મને ચિંતા થાય છે કે એ ક્યાંક મારા જેવા ખોટા કાર્ય ન કરે. માટે હે પ્રભુ, આ બુદ્ધિને, આ શક્તિને અને આ મારા પુત્રને હું તમને સોંપું છું. મને શાંતિ થઈ જાય જો તમે મારા આ બાળકનો હાથ પકડી લ્યો તો. અને આપણી ગુજરાતી ભાષામાં વાલી એટલે કે વડીલ પિતા, એટલે કે દુનિયાનો સાચો વાલી એ છે જે પોતાના સંતાનનો હાથ રામજીના હાથમાં સોંપે.
ખાઓ પીઓ અને મજા કરો, એ તો કલયુગની વિચારધારા છે. ધન્ય છે એ પિતાને જે પોતાના સંતાનનો હાથ રામના હાથમાં, સત્યના હાથમાં અને નીતિના હાથમાં પ્રસ્તુત કરે. વડીલો વડીલો એની આ ફરજ છે. એને કહો કે તમે મન ભરીને જીવો, એની જરાય ના નહીં, પણ એટલું જ્ઞાન આપો કે તમે રામકૃષ્ણના સંતાન છો. અને એવું જો તમે નહીં કહી શકો તો કાલે એ લોકો મારીને તમારી સામે બૂમો પાડશે, ફરિયાદો કરશે. માતા પિતાની પહેલી ફરજ એ છે કે બાળકને ઈશ્વર તરફ વાળો, સત્ય તરફ વાળો, એને ભગત બનાવી દો. એવો મારો કહેવાનો અર્થ નથી, પણ એને સંસ્કૃતિના સંસ્કાર તો અવશ્ય આપો, નહીં તો કાલે વડીલોને પણ રડવું પડશે. આજે વડીલો ફરિયાદ કરે છે કે છોકરાઓ અમારું કયું માનતા નથી, એમાં આપણો જ દોષ છે. આપણે એના હાથ આપણે એનો હાથ ઈશ્વરને સોંપ્યા હતા. શિક્ષણ ઘરમાંથી જ શરૂ થવું જોઈએ. મા બાપ મા બાપ કાળજી નહીં લે તો પછી બગડેલા જીવને સુધારવા બહુ જ કઠણ છે. જનનીના જનનીના હૈયામાં પોઢનતા પોઢનતા અમે પીધો કસુંબીનો રંગ, એના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ અમે પામ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. સંસ્કારો ઘોડિયામાંથી આવે ને ભાઈ. હું તો વારંવાર કહું છું, અને માતાઓને તો ખાસ, કે તમારા બાળકોને તમારા પોતાનું દૂધ પીવડાવવાનો આગ્રહ રાખો. તમે બહાર જાઓ અને ક્યારેક બોટલનું દૂધ પીવડાવે ને, ના નહીં, પણ કેવળ શરીર માટે ભારતીય બાળક દૂધ વગરનું રહી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. પોતાનું દૂધ નહીં પીવડાવીને તો પછી એ પરાયા સંસ્કારો લઈને મોટું થશે તો એ શું કરશે? કમસે કમ તમે એને તમારું દૂધ તો પીવડાવો, જેનું સર્જન ઈશ્વરે તમારી લોહીમાંથી એના માટે જ કર્યું છે. કેટલા કહે છે કે ફલાણા ભાઈના બા ગુજરી ગયા તોય એની આંખમાંથી આંસુ નહીં આવ્યા, પણ આવે ક્યાંથી? પેલી બોટલ ફૂટશે ને ત્યારે એ પોક મૂકશે. એટલું સર્જન કર્યું છે ઈશ્વરે માના દૂધ માટે, માના અંગમાં. અને એ દૂધ જો બાળકને નહીં મળે તો પછી ગમે એટલી સમૃદ્ધિમાં ઉછર્યું હોય ને તોય એને માની યાદ નહીં આવે કે નહીં દયા આવે. અરે ધન્ય છે ભારતના ઝૂંપડામાં જન્મતા એ બાળકોને જેમને કમસે કમ માનું દૂધ તો મળે છે ને. હવે તુલસીદાસજી વર્ણન કરે છે કે વાલીના પ્રાણ યોગીની જેમ ઉડી ગયા, મૃત્યુ મંગળમય બન્યું છે અને વાલ તારા રડતી રડતી આવી. ભગવાને તારાને બોધ આપ્યો. વાલીનો અગ્નિ સંસ્કાર થયો અને સુગ્રીવને કિષ્કિંધાનું રાજ્ય અપાયું અને અંગદને યુવરાજ પદ સોંપાયું. સુગ્રીવ રાજા બનીને આવ્યા ત્યારે પ્રભુએ કહ્યું કે હું પ્રવર્ષણ વ્રત ઉપર ચાતુર્માસ ગાળું છું, તું રાજ્ય ભોગવ, બધું કર, પણ હૃદયમાં મારું કાર્ય રાખજે. ઈશ્વર કહે જીવને કે બધું કર, સંસાર ભોગવ, મજામાં રહે, હરે ભરે, તેની સાથે મારે તકરાર નથી, પણ તારે ભક્તિની તલાશ કરવાની છે એ ભૂલીશ નહીં. ભગવાન કહે કે તારે સીતાજીની શોધ કરવાની છે. એટલું કહી સુગ્રીવને કિષ્કિંધામાં મોકલી ને રામ પ્રવર્ષણ પર્વત ઉપર ગયા. રામ અને લખન ચાતુર્માસ પ્રવર્ષણ પર્વત ઉપર કરે છે. વર્ષા ઋતુનું આગમન થાય છે અને વરસાદ પૂરો થાય છે. શરદ ઋતુ આવે છે અને અહીં સુગ્રીવ ચાર મહિનામાં ભગવત કાર્ય ભૂલી જાય છે. રાજ્ય મળ્યું, પત્ની મળી, ભોગ મળ્યા એટલે ભગવાનનું નામ ભૂલી ગયા. જીવને જ્યારે બધું મળે છે ને ત્યારે ઈશ્વરનું કામ ચૂકી જવાય છે. પરમાત્માને થયું કે હવે કંઈ કરવું પડશે અને લક્ષ્મણજીને કહે છે કે સુગ્રીવી હી સુધી મોરી બિસારી, પાવા રાજ કોશપુર નારી. સુગ્રીવ મારું કાર્ય ભૂલી ગયા કારણ કે એને રાજ્ય મળી ગયું, પત્ની મળી ગઈ, ખજાનો મળી ગયો, પણ એને ખબર નથી કે જે બાણે મેં વાલીને મારી નાખ્યો ને એ જ બાણોથી હું એને પણ મારી નાખીશ, જો એ મારે શરણે નહીં આવે ને તો. રામજી ગુસ્સામાં બોલવા લાગ્યા સુગ્રીવ માટે, એટલે લક્ષ્મણજીને આનંદ થયો. લક્ષ્મણજીને આવું ખૂબ ગમે. લક્ષ્મણજીએ કહ્યું, મહારાજ તમે માનો કે ન માનો, પણ તમે મારી ભાષા બોલવા લાગ્યા, નહીંતર આ ભાષા આપની નથી, મારી છે. મહારાજ હુકમ કરી દ્યો, મોટા ભાઈને તો તમે માર્યો, હવે નાના ભાઈને હું પૂરો કરી નાખું. મારા ભાથામાં હજી બાણ પડ્યા જ છે, સુગ્રીવને હું બચવા નહીં દઉં. લક્ષ્મણજી તો તૈયાર થઈ ગયા. જેના સ્મરણથી મદમેહ છૂટે અને સ્વપ્નમાંય ભવાની ક્રોધ ન હોય, પણ આ તો એક સાધકને જગાડવાની કોશિશ છે. લક્ષ્મણજી તૈયાર થયા એટલે રામજીએ કહ્યું કે એને મારવાનો નથી, એને ભય બતાવીને અહીં લઈ આવ. એને તમે જ્યારે જ્યારે ઈશ્વરનું કામ ચૂકીએ છીએ ને ત્યારે જીવનમાં કોઈને કોઈ વિપત્તિ આવીને ઊભી જ રહે છે. એ મને ને તમને સુધારવા માટે, સાવધાન કરવા માટે, પણ આપણે વિચાર કરતા નથી. બાકી એ આપણે સાવધાન કરવા માટે આવે છે. એના પહેલાં આપણે કંઈક ને કંઈક ભૂલ કરી જ હોય છે. આ કથા સાંભળ્યા પછી ચિંતન કરજો કે તમે રસ્તામાં ચાલ્યા જતા હો અને તમને જો ઠેસ લાગે તો વિચારો કે મને ઠેસ કેમ વાગી હશે. એ ઠેસ વાગી અને પાંચ મિનિટ પહેલાંનો જ તમે વિચાર કરશો તો જણાશે કે આ દરમિયાન તમે કંઈક ભૂલ કરી છે. યા તો દ્રષ્ટિથી કે સંકલ્પથી એની આગલી પાંચ મિનિટનું ચિંતન કરો ને તો તમે તરત જ પકડાઈ જાઓ. હવે રામજીની રજા લઈને લક્ષ્મણજી ધનુષ બાણ લઈને નીકળી પડ્યા છે. લક્ષ્મણજી ચાલ્યા ગયા પછી રામજીને થયું કે લક્ષ્મણને ભય બતાવવાનું તો કહ્યું, પણ એ નહીં એ નહીં કહ્યું કે ભય કેટલો બતાવવાનો છે, કારણ કે ખાલી ભય પણ જો વધારે પડતો હશે ને તો પેલો એમને એમ મૃત્યુ પામશે. એટલે એક બાજુથી લક્ષ્મણ ગયા અને બીજી બાજુથી રામજીએ હનુમાનજીને પ્રેરણા આપી અને હનુમાનજીએ સુગ્રીવને જગાડ્યા અને કહ્યું કે તમે ભગવાનનું કામ ભૂલી ગયા છો, એમને આપેલું વચન ભૂલી ગયા છો. બધી રીતે હનુમાનજીએ સુગ્રીવને સમજાવ્યા ત્યારે સુગ્રીવ કહે છે કે વિશ્વએ મારું જ્ઞાન હરી લીધું. હનુમાનજી રીંછ અને વાનરોને બોલાવો, માતાજીની શોધ માટે આપણે પ્રયાસ કરીએ, બધાને નિમંત્રણ મોકલો.
તો લક્ષ્મણજી આવીને ગર્જના કરી, તારા નગરને બાળીને ભસ્મ કરી નાખું. ગ્રીવ કંપવા લાગ્યો સુગ્રીવ. હનુમાનજીએ કહ્યું, લક્ષ્મણજી આવ્યા છે, એને હું એની પાસે નહીં જાઉં. તારા, અંગદ અને હનુમાનજી ત્રણેય ગયા લક્ષ્મણજી પાસે. પણ લક્ષ્મણજી તો લાળ ચોળ થઈ ગયા. રામનું કાર્ય ચૂકનારને હું રહેવા નહીં દઉં. સરસંધાન કર્યું. અંગદ અને તારાએ હનુમાનજીને કહ્યું, અમારે તો જરાય ઓળખાણ નથી, પણ તમારે તો થોડો ઘણો પરિચય છે એટલે તમે જાઓ, બાકી આ ક્રોધ સામે અમે નહીં જઈએ. હનુમાનજી કહે, મારે એટલો બધો પરિચય નથી અને એમનો આવો ક્રોધ તો મેં ક્યારેય જોયો નથી, મને પણ બીક લાગે છે. ના, તમે જ કંઈક નિર્ણય કરો. હનુમાનજી વિચારે છે કે પગે લાગીએ ને પ્રાર્થના કરીએ એ બધાથી ક્રોધ ઉતરે ને એવું મને લાગતું નથી. એટલે હનુમાનજી એક યુક્તિ કરે છે. તેઓ લક્ષ્મણજી પાસે જાય છે અને કહેવા લાગે છે અને રામજીના ગુણનું વર્ણન કરવા લાગ્યા. અને જેમ જેમ હનુમાનજીએ સુંદર કથા કહેવા લાગ્યા તેમ તેમ લક્ષ્મણજીનો ક્રોધ ઉતરવા લાગ્યો. શસ્ત્ર ચડાવેલા હતા તે નીચે ઉતરી ગયા. કથામાં કેટલી શક્તિ છે કે તે થોડી વારમાં જ માનસ પરિવર્તન કરી નાખે છે. જે મારવા આવ્યા હતા એ ચૂપ થઈ ગયા અને જ્યારે હનુમાનજીને એમ લાગ્યું કે લખણજી હવે કથામાં બરાબર ડૂબી ગયા છે, ત્યારે તેમણે અંગદ અને તારાને ચાલ્યા જવાનો ઈશારો કર્યો અને પોતે પણ ચાલવા લાગ્યા. લક્ષ્મણજી પણ પાછળ પાછળ ચાલવા લાગ્યા. આટલી બધી અસર કરી છે રામકથાએ. જે નગરને બાળવા આવ્યા હતા ને, લક્ષ્મણજી સુગ્રીવના મહેલમાં લઈ ગયા. સુગ્રીવના મહેલમાં સુગ્રીવના શયનખંડ સુધી ગયા અને શયનખંડમાં જઈને કથા બંધ કરી દીધી. મિત્રો, આગળની વાત આપણે આગળના વિડીયોમાં કરીશું. આ વાત ઘણી લાંબી હોવાથી આપણે થોડે થોડે અંશે સાંભળીશું. મળીએ આપણે આગળના ભાગ આગળના વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય શ્રી રામ. આમાં મારી કંઈ પણ ભૂલચૂક થતી હોય તો મને માફ કરજો. અસ્તુ.